આપનું નામ?
ચિંતન ઠક્કર.
શું રજૂઆત છે? શ્વાનને લઈને આવ્યા છે.
સૌથી પહેલા તો એ કહેવાનું છે મારું કે બધા જે ડોગ્સ માટે જે વિરોધ કરે છે, ચાહે એસએમસી હોય કે કોઈ બી હોય, તો લોકોને હું જણાવવા માંગુ છું કે ડોગ એક એવી મતલબ પ્રાણી છે, શ્વાન, જે આપણે કહીએ છીએ કે મહાભારત પછી જે પાંચ પાંડવો સાથે એક સ્વર્ગની યાત્રા માટે ગયેલું હતું એ એક શ્વાન જ હતું, રાઈટ? તો અમે એની સેવા કરીએ છીએ. ચાહે અમારા ઘરમાં રહી, મને 10 લોકોની જરૂર નથી પડવાની કે એ લોકો એની ખાતરી લે છે. અને ના તો હું એવું કંઈ માંગુ છું કે એ લોકોની એનઓસી જે આપવાની હોય છે એનું હું બિલકુલ ખિલાફ છું, કારણ કે મારું જે ડોગ છે હું જ એની સેવા કરું છું. મારે 10 લોકો પાસે પૂછવાની જરૂર નથી કે મારે રાખવું કે નહીં, એ પ્રોપર મારી મરજી છે.
આ નિર્ણયને સાથે શું તંત્ર પાસે માંગ?
તંત્ર પાસે એ માંગ છે, અમે રજીસ્ટ્રેશન કરી શકીએ, પણ જે એનઓસી વાળી વસ્તુ છે એ અમે પ્રોવાઈડ નહીં કરાવી શકીએ, કારણ કે મારા ઘરમાં છે, ડોગ ખાય છે, પીવે છે, રાઈટ? તો બાજુવાળાને તકલીફ થવાની જ છે. ચાહે કોઈ બી વસ્તુ હોય, મારા ઘરમાં હું ખુશ હોય તો બાજુવાળાને તકલીફ થવાની છે. તો હું એ લોકો પાસેથી એનઓસી માંગવા નથી જવાનો, રાઈટ? કે હું એ લોકો પાસે રિક્વેસ્ટ કરું કે તમે 10 લોકો મળીને એનઓસી આપો.
આજના ડિજિટલ યુગમાં MTV Gujarati news channel આપના મોબાઈલમાં જોતા રહેવા માટે ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.